ભારત દેશમાં પોર્ન વેબસાઇટ પ્રતિબંધિત હોય લોકોને તે ગેરકાયદે પૂરી પાડવા માટે જાણીતી ટીએમ પરફ્યુમના ભાગીદારોએ કોલ સેન્ટર શરૂ કર્યું હતું. વિદેશની જાણીતી પોર્ન સાઇટને પોતાના ઓટીટી પ્લેટફોર્મ ઉપર મૂકી કોલ સેન્ટર મારફતે ગ્રાહકોનો સંપર્ક કરી માલિક એક મહિનાથી એક વર્ષનું સબસ્ક્રિપ્શન આપતા હતા. પોલીસની રેડમાં તેવું બહાર આવ્યું હતું. પોલીસે ચાર ભાગીદારો તથા આ ગોરખ ધંધામાં સામેલ શખ્સો સહિત આઠની ધરપકડ કરી હતી. કોલ સેન્ટરમાંથી છેતાળીસ મોબાઈલ ફોન, સાત લેપટોપ, રોકડ સહિત અગિયાર લાખ નેવું હજારની મત્તા સીઝ કરવામાં આવી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ઇન્સ્પેક્ટર એ એસ સોનારાની આગેવાનીમાં અડાજણ પ્રથમ સર્કલ પાસે આવેલ બુલવર્ડ કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેઇનમેન્ટમાં રેડ કરાઈ હતી. ટીએમ પરફ્યુમ બ્રાન્ડની આડમાં તેનો માલિક જયમીન સુરેશ ડોબરિયા, તેના ભાઈ શ્વેતુલ અને ભાગીદારો હર્ષ ઉર્ફે કાનો રમેશ પટેલ અને મિલન ચતુર ગોંડલિયા કોલ સેન્ટર ચલાવતા હોવાની માહિતી મળી હતી. આ કોલ સેન્ટર હતું પોર્ન ફિલ્મની વેબસાઇટ પૂરી પાડવાનું. પહેલી નજરે જ અસંભવ જેવું લાગતા આ કોલ સેન્ટરને લઈ ખાતરી કરવામાં આવતા અહીં સિત્તેર જેટલા કર્મચારીઓ તો નોકરી પર રાખવામાં આવ્યા હતા, જેમાં યુવતીઓ પણ મોટા પ્રમાણમાં હતી. પોલીસે બોલવડ કોમ્પ્લેક્સ ઉપરાંત પાલ ન્યૂ ગૌરવપથ રોડ ઉપર ઓબ્રોન કોમ્પ્લેક્સમાં ફોર પાયરેટ્સ વેન્ટર્સ પ્રાઇવેટ લિમિટેડમાં હોય ત્યાં પણ રેડ કરાઈ હતી. ચારેય ભાગીદારો ઉપરાંત આ વ્યવસાય સાથે ગુનાહિત રીતે સંકળાયેલ ઇરફાન મુસ્તાક અંસારી, વિનેશ કુમાર સુરેશ પટેલ, પુંજન કમલેશ પટેલ અને મયુર બહાદુરસિંહ પરમારની ધરપકડ કરી અગિયાર લાખ નેવું હજારની મત્તા કબજે કરી હતી. આ ટોળકી ખૂબ જ શાતિર હતી. કોલ સેન્ટરમાં તેમણે યુવતીઓને જ નોકરી પર રાખી હતી. યુવતીઓ દ્વારા ગ્રાહકોને કોલ કરી પોર્ન વેબસાઇટના સબસ્ક્રિપ્શન માટે ઓફર કરવામાં આવતી હતી. પહેલા ક્યુઆર કોડ મોકલવામાં આવતો હતો. ગ્રાહકને એક મહિના માટે છસો નવ્વાણું, ત્રણ મહિના માટે એક હજાર એકસો નવ્વાણું અને એક વર્ષ માટે ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયાનું સબસ્ક્રિપ્શન પસંદ કરવાનો વિકલ્પ અપાતો. પોર્ન સાઇટમાં પણ અલગ અલગ કેટેગરીના વિડીયોનો વિકલ્પ આપવામાં આવતો હતો. તેમજ જયમીન બે વર્ષથી પરફ્યુમના ધંધામાં છે. પહેલા તેણે કોપી ગુડ્સના ધંધામાં હાથ અજમાવ્યો હતો. બાદમાં ટીએમ પરફ્યુમ હાઉસના નામથી જાણીતી બ્રાન્ડ્સના પરફ્યુમની કોપી કરવાના ધંધામાં ઝંપલાવ્યો હતો. ઇન્સ્ટા પર પરફ્યુમનું પેજ બનાવી વોટ્સએપ લિંક મોકલી પરફ્યુમનું વેચાણ કરાતું. અનેક ફિલ્મ સ્ટાર પણ તેના બ્રાન્ડ એમ્બેસેડર હોવાનો દાવો વેબસાઇટ પર કરાતો હતો. પોર્નમાં વધુ કમાણી દેખાતા તેમની વેબસાઇટ પર પણ તેની જાહેરાત કરતા હતા. તે થકી સૌથી વધુ ગ્રાહકો મળ્યા હતા. સાતસો જેટલા સબસ્ક્રાઇબર્સ હોવાનું પોલીસે જણાવ્યું હતું. દર મહિને પંદર લાખની કમાણી કરતા આ શખ્સોએ બેંક એકાઉન્ટ પણ બીજાનો ઉપયોગ કરતા હતા.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અ, અમુક વ્યક્તિઓ અ, અમુક અ, જગ્યાથી પોતે લિંક આપીને મંથલી, ત્રણ મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
સર, કેટલા રૂપિયા લેતા હતા? કસ્ટમર કઈ રીતે એ લોકો કોન્ટેક્ટ કરતા હતા?
તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને instagram ઉપર, અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું, ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણુંનું અને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણુંનું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો નવ્વાણું આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસોથી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
સર, આરોપી જે છે એમાં મુખ્ય આરોપી કોણ છે, શું કામ કરે છે?
આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે: જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા. આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટરની લગત નોકરી કરેલા અને બહુ આના માલિકો ચાર છે. અને એ લોકોએ જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડનો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણ જાણકાર માણસ છે વિનેશ પટેલ, અને જે ન્યૂડ વિડીયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પૂંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા રૂપિયાનું આ નેક્સસ છે? કેટલા રૂપિયા એમની પાસેથી જમા કરવામાં આવ્યા છે?
અત્યારે જે અમે મુદ્દામાલ લીધો છે એની અંદરમાં ચેકબુક ચેકબુક છે, પાસબુકની વિગતો છે, ડેબિટ કાર્ડ લીધેલા છે, ત્યારબાદ છેતાલીસ મોબાઈલ જમા લીધા છે, લેપટોપ સાત અને સીપીયુ, ટોટલ અગિયાર લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલો છે.
Checking in.